કિશનને કીધું કે માણસની જરૂર છે કપડાં હકેલવા, 500 રૂપિયા આપીશ. હાલો આવું પણ.
હું છે ને ઠંડુ નથી ચડાતું ભાઈ, બીક લાગે.
ગુડ મોર્નિંગ ગાઈઝ, શુભ સવારને શુભ પ્રભાત થઈ ગઈ છે. બપોરના વાગી ગયા છે 3 ને ચા પીવાઈ રહી છે જીટુબીમાં. જીટુબીમાં આવી ગયો છે દિવાળીનો માહોલ એકદમ. જો કસ્ટમર કસ્ટમર કસ્ટમર, સવારના ફૂલ કસ્ટમર છે. બધાય પોતપોતાના કામમાં છે. હું એકલો હતો જ, મેં કીધું હાલો હું દુકાને જઈને બેહું. કિશન કાકાના કામથી બહાર ગયો છે, એવું બધું છે. તો મળીએ આપણે કાલે. હાલો કાલે હું હમણાં ઉપર જાઉં છું, ઉપરની કામ હાલે ત્યાંથી. હે ભાઈ, હે ભાઈ, તમે કેમ આ બાજુ અત્યારમાં? ગાંઠિયા બંધ છે?
કિશનને કીધું કે માણસની જરૂર છે કપડાં હકેલવા, 500 રૂપિયા આપીશ. હાલો આવું પણ.
હું એટલે જ આવી ગયો, મેં જલ્દી માલ કાઢી દે ને.
તો તને 500?
500માં.
તો મારે બાંધવાન થાય ને, મારે 600 થાય.
600.
તો હું મારા કપડાં નો પૂરા થઈ જાય, હું ગ્રાહકને બતાવવા રહું ને એટલે પૂરું તારે એક વધવાનો દો.
એટલે તો કીધું બધું રેડી કરી નાખે ભાઈ.
હા, એક ભાઈ તો
હા, આપી દે, આપી દીધું.
આપી જ દીધું.
હા, એવું
એક હાવ આવો આવ્યો પેન્ટ છેલ્લા છેલ્લી કક્ષા દે તો
ન થાય.
હા, 26 ની આવે, 30 નું ભરાયું.
સવારનો ધાબે ચડ્યો વેલ્ડિંગ મારવા. હા. આવો બ્રો, કેવો તડકો છે ટેરેસ ઉપર? 10 વાગ્યાનો મહેનત કરે જીગુભાઈ ને કરતો હતો, ધાબે ચડ્યો.
તે આને આ દિવસના 500 ની ઓફર કરી કે કપડાં હકેલવાની, મને 500 રૂપિયા વિચારે તે ખોટું કહેવાય એલા. 500 પૈસા નહીં.
હું રાજી છું, ખાલી 500 રૂપિયા સમજી લઈને.
બટન તો બંધ કરી દે યાર.
ગાઈસ, કિશન બપોરનો ઉપર છે તડકાનો, હું એની હાટું પાણીની બોટલ લઈને ઊભો હોઉં અહીંયા. પણ આ ચડવું એવું કઠિન છે કે મારે નીચેથી અહીંયા ચડવાનું, આ છેડી માથેથી આ ખાડામાંથી ઉપર જવાનું. આપને ભગવાન પડાઈ જાય ભાઈ, આપણું કામ નથી. પાણી પીવું છે ને ઠંડુ? નથી ચડાતું ભાઈ, બીક લાગે.
પણ આ હલે છે આખી પણ સીડી.
હું છૂટો ચડું લાઈન પર.
નથી ચડો.
છૂટો એમ ઉપર આવ્યો છું.
આવ.
એ આવો બાપુ તમે. એ પ્રગટ એ પરોલી વાળી, મેં તો મોજીલી મેલડી બાળે. એ ના એ મા એ મા એ મા. હમલે માનલ તારો વાસ માતા, હમલે માજલ તારો વાસ, મેં તો મોજીલી મેલડી બાળી, મેં તો પ્રગટ પરચાડી બાળી, મેં તો મોજીલી મેલડી.
જાગો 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 જાગો, કિશન કનૈયા, કિશન કનૈયા જાગો એમ કે.
એ જંજાળની રંજાડથી આઈ આવને યોગાર જે અરદા કરું માયાટલી આવાય મુપુર જે. એના પછી બીજો કયો છે ખબર છે? હે મારી વારે ચડો ને વાગે, હે શરણ લીધો ને સંત. મારી આઈ ખોડિયારનો રોજો, મારી મછરાડીનો રોજો, મારી આઈ ખોડલનો રોજો રોજો રોજો. મારી આઈ ખોડલનો રોજો.
बहन के साथ फोटोशूट हो रहा है, इस साइड भी हो रहा है, देखो। ये अपनी बहन के साथ फोटोशूट।
તો ગાઈઝ, હવે આપણે મંડલી મંડલી રમવા માટે જઈ રહ્યા છીએ. મંડલી રમવાની છે, કોઈ રમતું નથી, પણ મારે એકલાને ભૂકા કાઢી નાખવા છે. હું ને કલ્પો બલ્પો ને બધા કઈ ઘટે ને એવું ઉઠા પાડી નાખો. એ દીવાની પીલે, એ પીલે, નાણા નાણા નાણા, પીલે પીલે, ચંદુ તુંય પીલે. બાપો ભલે ભલે ભલે. હપ્તાનું શું છે?
બે બાઉન્સ ગયા, બે પેનલ્ટી ભરો.
સારો.
અને આ ભાઈ એમ કે પૈસા વાળ કપાવવાના નથી તો અમે શું કરીએ? પેનલ્ટી નાખો.
ચંદુ મને કહે કે વાળ ભાઈ કેમ વધારે? મેં કીધું રૂપિયા નથી વધ્યા, એટલે મેં કીધું વાળ
तो गाइस अखी रात मंडली चालू रहने वाली है, पर मेरा भाई
ના ના, અમારે
વધાર્યા.
हमको मिल गया है। लाइट चालू रखना भाई, क्योंकि मेरे को व्लॉग को बाय बाय कहना, मेरे में बैटरी नहीं है।
હા, અચ્છા અચ્છા, સબકો મિલેગા લાઈટ.
तो लाइट मिलेगा, फोकस मिलेगा। और આપણે તો જિંદગીમાં હપ્તા ભરવા આયા.
હા,
તારા કેટલા બાઉન્સ થયા ભાઈ?
મારે સાત બાઉન્સ છે ને, સાત.
મારો ભાઈ ઓલવેઝ પીધેલામાં જ હોય.
Always tight and done and everything is fine and okay and I love you too and thank you very much.
વાહ વાહ ચંદુ વાહ.
તો ભાઈ 2 મિનિટ લાઈટ આપને, 2 મિનિટ લાઈટ આપને.
હા, પણ હું મારી મોઢે મારું લે.
તો ગાઈઝ કિશન, તારે કેટલા બાઉન્સ થયા?
ના, એને એનું ક્લિયર હોય.
ક્લિયર ખાતું हमारे गाइस 2-4 बाउंस हो गया है।
ઈ એના હપ્તા ચેક હાટો તો આપને કલાક બેહાડ દે રોડ માથે. તમે બેહો પેલા, હું ક્લિયર કરી લઉં. આ તો આખી ગેંગ હપ્તા બાઉન્સ વાળી છે.
7 હપ્તા બાઉન્સ છે અને 1800 રૂપિયા પેનલ્ટી, 1800 રૂપિયા પેનલ્ટી.
ए चलो भले वाले મને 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 खाली आपने। तो गाइस मंडली की रात चालू रहने वाली है, मेरे में बैटरी नहीं है, तो मैं व्लॉग को बाय बाय कर।
હિન્દુ શેર, હિન્દુ શેર, બબ્બર શેર, બબ્બર શેર, બબ્બર શેર, બબ્બર શેર.
मेरे किशन का बच्चा बच्चा जय श्री राम बोलेगा।
કબ આએગા ભાઈ બચ્ચા? પબ્લિક વેટ કર રહી હે. ધીરજ રાખો, આવશે મજા. બચ્ચા કબ આએગા?
बच्चा बच्चा जय श्री राम
ધીરજ રાખો, આવશે. બોલેગા
किशन भाई का बच्चा बच्चा जय जय श्री રામ બોલેગા।
બચ્ચા. જય જય શ્રી રામ. ગજબ ગજબ.
બાપા.